જય મુરલીધર જય દ્વારકાધીશ મિત્રો હું છું અમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા હવે યુટ્યુબ ચેનલમાં તમે જોવો છો કે ઘણા બધા મારા નામના ઓડિયા અને વિડીયા કોપી કોપી કરી કરીને મૂકે મને કાંઈ પ્રોબ્લેમ નથી અને મને ખુશી તો એ થઈ કે અમુક આયરાણીઓએ મારા નામની આઈડી બનાવી અને મારા વિડિયા મૂકે છે જેનું નામ પણ મને અહીં બોલવામાં વાંધો નથી બરાબર દીપુબેન છે બરોબર ડેર દીપુબેન ડેર પછી બીજી ઘણી દીકરીઓ આયરની હોય એ મારા નામના ઓડિયન વિડીયાને ચડાવે હું કોઈથી રિપોર્ટ નહીં કરું ચિંતા ના કરતો ચિંતા ના કરતા કોઈ અને હું તો બધી આયરની દીકરીઓને કહું જેને મારા નામના ઓડિયન વિડીયા ચડાવવો હોય ને ચડાવજો હું કોઈથી રિપોર્ટ નહીં કરું મારા વિડીયાથી જો તમારું ઘરમાં પૈસા આવતા હોય ને તમારું ઘર હાલતું હોય તો મને ખુશી છે એનાથી વિશેષ ખુશી હમીર બરાડીને શું હોઈ શકે કે આપણી બેન દીકરીઓ કમાઈએ આનીઓ માટે નહી કોઈ પણ સમાજની દીકરી હોય ને એને મારા નામના ઓડિયા વિડિયા ચાલવાની હું છૂટ આપું હું ના નથી પાડતો અને જો મારા તમારા પૈસા આવતા હોય ને તમારું મદદ થતી હોય કે જે માનો એક્સ વાય છે તો એનાથી વિશેષ ખુશી મને હું શું હોઈ શકે તો દીપુબેન છે પછી એક શીતલબેન કરીને છે આહિરના પછી એક બીજું શું નામ હતું સારું નામ હતું કંઈક અંજલીબેન હા અંજલીબેન કરમૂર અંજલીબેન કરમૂર એ પણ મારા અને ઓડિયા ચડાવીને કમાઈ છે એનો મને મેસેજ આવ્યો હતો કે ભાઈ સારી મને આમાં મોનિટાઈઝેશન થઈ ગયું કાંઈ વાંધો નહીં આયરની દીકરી સિવાય બીજી દીકરીઓને હું છૂટ જ આપું જેને મારા ઓડિયા વિડીયા ચડાવીને પાંચ પૈસા કમાતા હો ને યુટ્યુબમાં તો કમાજો કાંઈ ચિંતા ના કરતા હા જેથી તમારા ચેનલમાં મારા વિરુદ્ધના વિડીયા આવ્યા ને કે મને બદનામ કરવા માટે તેથી ખાલી મારે એક જ બટન દબાવવું પડશે રિપોર્ટનું કોપીરાઈટનું અને સ્ટ્રાઇક હું સ્ટ્રાઇક મારું ને તો તમારું ચેનલ બંધ થઈ જાય મારા નામના કોઈ વિડીયા ઓડિયા વાપરાવું હશે તમે અને જો મારા વિરુદ્ધમાં કોઈ તમે પોસ્ટ કરી ને તેથી હું ખાલી સ્ટ્રાઇક મારીને એટલે બધા વિડીયા તમારે બધું આવક બંધ થઈ જાય મારા વિરુદ્ધમાં ના જતા બરાબર તમે ઓડિયા વિડીયા વાપરો એનો કંઈ વાંધો નથી પણ મારા વિરુદ્ધમાં જે ગયા ને તેની ઓડિયો ને વિડીયો ને બધું હવે હું લઈ લઈ ધ્યાન રાખજો જપ્તે ચડતા નહીં ખોટી રીતે બરાબર એટલે અઢારે વરણની બેન દીકરીને હું છૂટ આપું છું કે મારા ઓડિયો ને વિડીયો ચડાવો જે ચડાવવું ચડાવો પણ હમીરભાઈ બારાડી એવું લખજો હમીર બારાડી લખો તો એ વાંધો નહીં હમીર બારાડી જ બોલે મને પાંચ વરણ છોકરો હોય એમ જ કહેજો હમીર બારાડી જાય એનો મને કોઈ મતલબ નથી પણ મારા વિરુદ્ધની પોસ્ટ કે મારી ખરાબ પોસ્ટ કઈ રીતે તમે ગયા બરાબર તા આ વિડીયો એટલે જ બનાવતો તો કે અઢારે વરણની દીકરીઓને મારા નામના વીડિયો ઓડિયો ચડાવવાની છૂટ છે હું કોઈ સ્ટ્રાઇક નહીં કરું હું કોઈ રિપોર્ટ નહીં કરું બરાબર બધી મારી બેનું દીકરીઓને જય દ્વારકાધીશ